નમસ્કાર મિત્રો, શ્રી જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ભાવનગર શિક્ષકો માટે ખાલી જગ્યાઓ બહાર પડેલી છે. સામાજિક વિજ્ઞાન ધોરણ 8, 9 અને 10માં, ગુજરાતી ધોરણ 8, 9 અને 10માં, ગુજરાતી માધ્યમ બાલ મંદિરમાં શિક્ષકો અને આચાર્યની ખાલી જગ્યાઓ પડેલી છે. અંગ્રેજી મીડિયમમાં પ્રાઇમરી શિક્ષકની જરૂર છે. મેથ્સ અને સાયન્સ ભણાવી શકે તેવા અંગ્રેજી મીડિયમમાં શિક્ષકોની જરૂર છે. પીટી ટીચર તરીકે એક જગ્યા ખાલી છે. રસ ધરાવતા અનુભવી અને તજજ્ઞ શિક્ષકોએ સંપૂર્ણ વિગતની અરજી સાથે તારીખ 15 અને તારીખ 16/2/2024ને ગુરુવાર અને શુક્રવાર સાંજે 4:30થી 7માં રૂબરૂ મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ તો કર્ણાવટી ઇન્ટરનેશનલ સ્કૂલમાં કેજીથી સ્ટાન્ડર્ડ 12 સુધી સાયન્સ અને કોમર્સ વિભાગમાં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમમાં જગ્યાઓ ખાલી પડેલી છે. Junior, senior KG, primary, secondary, science, commerce, sport, drawing, music, dancing, clerk, DTP operator બધા જમાં જગ્યાઓ ખાલી છે. પ્રિન્સિપલ, એસઓડી, એકેડમિક કોઓર્ડિનેટર અને ટીચરની જગ્યાઓ ખાલી છે. ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 17, 18, 19 ફેબ્રુઆરી 2024ને સવારે 9થી સાંજે 5 સુધીમાં ગોઠવેલું છે. જો કોઈ મિત્રનો રસ હોય તેણે નીચે આપેલા એડ્રેસ ઉપર રૂબરૂ જવાનું રહેશે. એડ્રેસ જોઈએ તો Madhapar, Morbi bypass road, Railnagar, Rajkot. ત્યારબાદ જોઈએ નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશન મોરબીમાં જગ્યાઓ ખાલી પડેલી છે. જૂન 2024થી શરૂ થતા શૈક્ષણિક સત્ર માટે પારિવારિક ભાવના ધરાવતી ટ્રાન્સપોર્ટેશન, જમવાની તથા રહેવાની સવલત આપતી સંસ્થામાં કાર્ય કરવાની ઉત્તમ પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી પડેલી છે. પ્રિન્સિપાલ ધોરણ 1થી 12માં મેનેજમેન્ટ કરી શકે તેવા અનુભવી ઉમેદવારની જરૂર છે. કોલેજ વિભાગની વાત કરીએ તો BSc, MSc, BBA, MBA, BCom, BEd, LLB, nursing, DMLT વિભાગ માટે જગ્યાઓ બહાર પડેલી છે. બિન શૈક્ષણિક વિભાગની વાત કરીએ તો dance teacher, account, sport, NCC and O, drawing, HR coordinator, receptionist, building management supervisor, campus supervisor, driver, પટ્ટાવાળા બહેનો, સ્વીપર, સિક્યુરિટી, સ્કૂલ બસ પોતાની મૂકી શકે તેવા કોન્ટ્રાક્ટરની અહીં જરૂર છે. સ્કૂલ માટે નિયમોની વાત કરીએ તો ઉમેદવારે વયમર્યાદા 18થી 45 વર્ષની રહેવી જોઈએ. શિક્ષક માટેની જગ્યામાં બીએડ કે પીટીસી ફરજિયાત છે. એડ્રેસ જોઈએ તો નવયુગ શૈક્ષણિક સંકુલ, વીરપર, બાનીવાડી પાછળ, મોરબી, રાજકોટ. જે કોઈ મિત્રોનો રસ હોય તેણે બાજુમાં આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે અથવા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ કરવાનું રહેશે. અહીંયા ગૂગલ લિંક પણ આપેલી છે, તમે ઓનલાઈન પણ તમે ઇન્ટરવ્યૂ આપી શકો. અમરેલી અને ભાવનગર જિલ્લાના ઉમેદવારો તારીખ 3/3/2024ના રોજ હોટેલ એન્જલ લોર્ડ્સ, જૂના માર્કેટ યાર્ડ, અમરેલી પર સવારે 10થી 2 વાગ્યા સુધીમાં રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી શકો છો. જૂનાગઢ જિલ્લાના ઉમેદવારો તારીખ 3/2024ના રોજ હોટેલ બેલેવ્યુ સરોવર પ્રીમિયર પર સવારે 10થી 2 વાગ્યા સુધીમાં રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી શકો છો. જામનગર જિલ્લાના ઉમેદવારો તારીખ 25/2/2024ના રોજ ભારત હાઉસ, ખંભાળિયા ગેટ, લખોટા તળાવ રોડ પર સવારે 10થી 2 વાગ્યા સુધીમાં રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી શકો છો. મોરબી તથા અન્ય તમામ જિલ્લાના ઉમેદવારો માટે 10/3/2024ના રોજ નવયુગ શૈક્ષણિક સંકુલ, વીરપર સવારે 10થી 2 વાગ્યા સુધીમાં ઇન્ટરવ્યૂ આપી શકો છો. ત્યારબાદ જોઈએ તો સરદાર વલ્લભભાઈ ગ્લોબલ યુનિવર્સિટી અમદાવાદમાં આવેલી છે. ત્યાં BBA, MBA, BCA, IMCA, MCA માટે સ્ટાફની જરૂર છે. જે કોઈ મિત્રને રસ હોય તેણે અહીંયા આપેલા વેબસાઇટ ઉપર અરજી કરવાની રહેશે. 8 દિવસની અંદર આ અરજી કરવાની રહેશે.